સુરતમાં શેતાન ટ્યુશન શિક્ષકની કરતૂત બહાર આવતા હોબાળો મચી ગયો છે

છેડતી કરવામાં આવી હતી આ બાબતને લઈ પોલીસે તપાસ શરૂ કરી હતી પહેલા એફઆઈઆર નોંધી અને ત્યારબાદ જે આગળની કાર્યવાહી કરવાની આવે કરવામાં આવી હતી જે ઘટના છે એમાં દીકરીએ એવું જણાવ્યું કે ગઈ પંદર તારીખે આ દીકરી સાથે આ જે વ્યક્તિ છે આરોપી એને થોડીક એમના સાથે છેડખાની કરી હતી છેડખાની કર્યા પહેલા પણ અગાઉ પણ આવો પ્રકારનો બનાવ બન્યો હતો એ પ્રકારે દીકરી એવું પણ જણાવ્યું કે ગઈ જાન્યુઆરીમાં પણ આ જે કોચિંગ જે ટીચર છે એને એને દીકરી સાથે બહાર ગયા હતા ત્યારે પણ છેડતીનો હરકત કરી હતી હકીકત પોલીસને જે જાણવા મળી છે એમાં એવું પણ જાણવા મળ્યું છે કે જે દીકરી છે એને પેલા પોતે દસમા ધોરણ પછી આર્ટસ રાખવા માટે ટીચરને ફોન કર્યો હતો અને ટીચર એને જણાવ્યું કે તું કોમર્સ રાખ હું તને કોમર્સનું કોચિંગ પણ આપીશ એ પ્રકારે એને આદિ કરીને પોતાની અલગ સ્ટ્રીમ પણ બદલાવવામાં એને આવી રીતના મિસગાઈડ કર્યું ખૂબ જ સંવેદનશીલ બાબત છે આ અને મારી જેની સાથે આ ઘટના બની છે કે જે ટીચર પાસે એ ભણવા જતી હતી અને એને એને પહેલા તો મિસગાઈડ કર્યું અને મિસગાઈડ કરીને એને પોતાને ત્યાં કોમર્સમાં એડમિશન લેવડાવી પોતાને ત્યાં કોચિંગ માટે બોલાવ્યો અને કોચિંગમાં આ પ્રકારની હરકત કરી છે નાની છે એટલે અમે ખૂબ જ આ તપાસ કરી દહ્યા છે અને જે આરોપી છે એને અરેન્જ કરી લેવામાં આવે છે અને આગળની જે કાર્યવાહી હોય કરવામાં આવી રહી છે આ બાબતે પણ અમે તપાસ કરી રહ્યા છીએ અને કોઈ પણ ભોગ બનનાર હશે તો અમે ચોક્કસ એના અનુસંધાને પણ તે પણ એવિડેન્સ મળશે એ બધું આગળની કાર્યવાહી કરીશું